Good morning everyone, welcome to my vlog channel. તો અત્યારે અમે લોકો આવ્યા છે વોકિંગ કરવા પાર્ક પર અને મેં ઓલમોસ્ટ 5 રાઉન્ડ કરી લીધા છે અને અત્યારે બહુ જોરથી થાકી ગઈ છું, એટલે માઇન્ડને ફ્રેશ કરવા અમે આવ્યા છે પાર્ક.
હવે એક હાથ ઓલા બીજામાં નાખ. દુખે છે ને? દુખવા માંડે હાથ. હા, તો ડેઈલી પ્રેક્ટિસ હોય ને એને જ આવડે. ટ્વિશુ, ટીંગા ટોળી કરો. હું નાની હતી ત્યારે તો બહુ લટકતી હતી. અરે, હું નાની હતી ત્યારે.
તું?
હા, મારી વાત કરું છું. બહુ ગમે હિંચકા ખાવા.
और ઊંચા ગમામાં તો ટુઈ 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 અવાજ આવે. મમ્મા, જવું ઝૂલો ઝૂલો છું.
એક પગ આગળ, એક પગ પાછળ, એવી રીતના હોય વોકિંગની જેમ, નહીં? ટ્વિશુ બેન લાવી રહ્યા છે વેજીટેબલ સૂપ. આ કોનું છે? ઊભી રે, બોલ. આ કોનું છે? તારું છે કે મારું?
મારું.
પેલા પકડી દઉં, લાઈ પકડું, નકર બેસી નહીં શકતું, બહુ ગરમ છે ને. તે કયું લીધું?
Mix veg.
Mix veg. પકડજો હવે બે હાથથી. કેવું છે? ભાવ્યું ને એનું? મેં ફર્સ્ટ ટાઈમ ખાધું, મને બહુ ભાવ્યું હતું.
પકડ પકડ, બે હાથથી પકડ.
ના, આ કંઈક બીજું છે, સરગવો છે.
સ્પેશિયલ છે.
સ્પેશિયલ.
આ તો એકદમ જામનગર વાળું લાગે છે.
તને એ ભાવ્યું સ્પેશિયલ વાળું?
પડી જશે.
એકદમ જામનગર જેવો છે.
એકદમ જામનગર જેવું ગોતી લીધું ને ડેડીએ તાર માટે.
છે ને બેટા, સેમ.
આજે તો ગાર્ડન નો આવી.
થોડુંક અલગ લાગે છે.
પણ તોય ટેસ્ટી છે ને. શું લાઈ ટ્વિશુ?
મોસમીનું જ્યુસ.
હે, કેવું છે?
ડેડી લાવે છે પોહા.
ઓકે, કેવું છે?
પેટમાં જરાય જગ્યા નહીં.
ફૂલ થઈ ગયું. અને ઇડલી ભાઈ તને?
હા.
ઇડલી ખાધી કે મેંદુ વડા બી ખાધા?
એટલે જ ખાય.
અચ્છા, બહુ ભાઈ.
ભલે ફ્રેન્ડ્સ, અગર આ લોકો છે સ્ટ્રો આપી દીધો હોય ને, તો સ્ટ્રોનું ખાલી એક જ કામ, મિક્સ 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 મિક્સ. મારી આ છે.
વાહ.
તો ફ્રેન્ડ્સ, ગાર્ડનમાં બહુ મજા આવી અને નાસ્તો બહુ ટેસ્ટી હતો અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે ઘરે. ફ્રેન્ડ્સ, આજે તો સન્ડે છે, તો પણ મને આજે ડેડી ભણાવ્યો યાર.
मेरे लिए क्या लाई फादर्स डे में?
ઈદડા.
ओहो, thank you Twisha.
અને ગાંઠિયા.
Thank you.
કે તમારા જોઈ લઈ લીધી.
पूरा मेरा ही है ना?
ए, मैं भी खाऊंगी, मम्मा भी खाएगी। मेरी ये वाली, डैडी की मिक्की माउस।
तुम्हारी मिकी माउस वाली थी।
नहीं, कोई बात नहीं, मुझे मिक्की माउस नहीं पसंद।
ठीक है।
તો ફ્રેન્ડ્સ, અત્યારે તો સાંજનો ટાઈમ અને અમે લોકો કરતા હતા સાયકલિંગ. પર ફ્રેન્ડ્સ, અગર તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો આ વ્લોગને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye friends. અને ફ્રેન્ડ્સ, અગર તમને અમારા વ્લોગ ગમતા હોય તો જરા કોમેન્ટ તો કરો અમારા માટે પ્લીઝ. તો ચાલો, હવે આપણે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye, have a good day.